જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લાના દેસા જંગલના ધારી ગોટીએ ખરાર બાગીમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં આર્મીના કેપ્ટન સહિત ચાર જવાનો શહીદ થયા હતા. રાષ્ટ્રીય રાઇફલ્સ અને જમ્મુ કાશ્મીર પોલીસ સોમવારથી અહીં સર્ચ ઓપરેશન ચલાવી રહી હતી. સર્ચ દરમિયાન આતંકીઓ ફાયરિંગ કરતા ભાગી ગયા હતા. સૈનિકોએ તેમનો પીછો કર્યો. ગાઢ જંગલને કારણે આતંકીઓ સુરક્ષા દળોને ચકમો આપતા રહ્યા. સોમવારે રાત્રે નવ વાગ્યાની આસપાસ ફરી ફાયરિંગ થયું હતું, જેમાં પાંચ જવાનો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમાંથી ચારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કાશ્મીર ટાઈગર્સ નામના આતંકી સંગઠને હુમલાની જવાબદારી લીધી છે. મળતી માહિતી અનુસાર વિસ્તારમાં હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. સેના પણ હેલિકોપ્ટર વડે આતંકીઓની શોધ કરી રહી છે. સેનાએ આતંકીઓને ઘેરી લીધા છે. મહત્વનું છે કે જમ્મુ ડિવિઝનમાં દોડામાં ચોત્રીસ દિવસમાં પાંચમું એન્કાઉન્ટર છે. અગાઉ નવમી જુલાઈએ એન્કાઉન્ટર થયું હતું. અહીં છવ્વીસમી જૂને એક અને બારમી જૂને બે હુમલા થયા હતા. તમામ હુમલાઓ એન્કાઉન્ટર દ્વારા અનુસરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.